સુરતમાં ગુરુ નાનક દેવજીના પ્રાગટ્ય પ્રસંગે સિંધી સમાજ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. ગુરુ નાનક દેવજીના પ્રગટ દિવસ નિમિત્તે કાર્યક્રમની શરૂઆત પ્રભાત ફેરીથી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. પ્રભાત ફેરી બાદ શબ્દ કીર્તન, શોભાયાત્રા તથા ગ્રંથ સાહેબના પાઠનો કાર્યક્રમ યોજાયો હતો. ભાવિક ભક્તોએ ગ્રંથ સાહેબના દર્શન અને પઠનનો લાભ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન ગુરુદ્વારા ખાતે પણ વિશેષ સહેજપાઠ, શબ્દ કીર્તન તથા ગુરુ કા લંગર મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ શ્રદ્ધાળુઓએ ગુરુદ્વારામાં પહોંચી ધર્મભાવથી દર્શન કર્યા અને લંગર પ્રસાદનો આનંદ માણ્યો હતો. ઉજવણીના અંતે ગુરુ નાનક દેવજીના જન્મોત્સવ નિમિત્તે કેક કાપી શુભેચ્છાઓ અર્પણ કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર કાર્યક્રમમાં સિંધી સમાજના આગેવાનો, મહિલાઓ, યુવાનો તથા બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સર્વ ભક્તોએ ગુરુ નાનક દેવજીના ઉપદેશો, એકતા, પ્રેમ, સેવા અને માનવતાના સંદેશને જીવનમાં ઉતારવાનો સંકલ્પ કર્યો હતો.
ગુરુ નાનક જયંતિ હિસાબે 3 દિવસનો અખંડ પાઠ સાહેબ રાખે છે. સોમવારે એની શરૂઆત થઈ હતી, આજે એનો ભોગ સાહેબ છે ને આ જે જન્મ જયંતિ ઉજવાય છે એનામાં 40 દિવસનું કીર્તન થાય છે, સવારે 5થી 6:30 વાગ્યા સુધી, અને આખા ભારતમાંથી અલગ અલગ દેશો, શહેરોમાંથી કીર્તનીય આવે છે, એનો સત્સંગ થાય છે. અને આ 3 દિવસનું જે છે ખાસ ઉપલક્ષ, આજે સોમવાર, આજે એનો ભોગ સાહેબ છે અને સવારે બી પ્રભાત ફેરી નીકળી હતી, સવારે સત્સંગ હતું.
40 દિવસનો સત્સંગ અને પારાયણ જે કરવાનું છે એનું શું મહત્વ હોય?
એ ગુરુની જન્મ છે, એની શ્રદ્ધામાં, એની આસ્થામાં અમારે એવો વિશ્વાસ છે કે આપણે ગુરુનો જન્મ સારી રીતે મનાવીએ, એટલે 40 દિવસ પહેલાંથી જ એમની ઉમંગ કરવામાં આવે છે, એની પ્રાર્થના કરવામાં આવે છે અને સત્સંગ થાય છે.